ધોરાજીના ભુખી ચોકડી નેશનલ હાઈવે પાસે તૈયાર થયેલ સર્વિસ રોડમાં ડામરના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીના ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર દ્વારા તૈયાર કરવામાં આવેલા ડામર રોડ પર ભ્રષ્ટાચારનો લોકો આક્ષેપ કરી રહ્યા છે. આ ડામર રોડ અને અન્ય કામોમાં લોટ પાણીને લાકડા દેખાઈ રહ્યા છે. કેન્દ્ર સરકારની નેશનલ હાઈવે ઓથોરિટી તેના કામો તો ટેન્ડરની શરતો મુજબ થવા જોઈએ. નબળું કામથી લોકોને જાનમાલને નુકસાની થવાની પણ શક્યતા રહે છે. GUJARAT માં અને આખા દેશમાં લાખો કરોડો કે ખરબો રૂપિયાના કામો થતા હશે, તેમાં કેટલો મોટો ભ્રષ્ટાચાર થતો હશે તેવા સવાલો પણ લોકોએ ઉઠાવ્યા હતા.
હું અરવિંદ કાપડિયા એડવોકેટ, ધોરાજી ઉપલેટા વિધાનસભા પ્રભારી, આમ આદમી પાર્ટી. હાલમાં અત્યારે અમે ધોરાજી શહેરના નેશનલ હાઈવે ઉપર આવેલ ભૂખી ચોકડીએ છીએ. અહીંયા પર તાજેતરમાં જ સર્વિસ રોડ ઉપર ડામરનું કામ કરવામાં આવ્યું છે. આ ડામરનું કામ જોવામાં આવે તો તદ્દન લોટ પાણીને લાકડા જેવું છે. માત્ર એક જ ઇંચનો ડામરનો થર ચડાવવામાં આવ્યો છે. જે થર જોવામાં આવે તો 2 દિવસ પહેલાંનું કામ છે, પણ હાલમાં અત્યારે પણ હાથેથી ઉખડી જાય છે. આવી હલકી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે અને આ કામમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવ્યો એવું સ્પષ્ટ જણાઈ આવે છે.
શું તમારી માગણી?
અમારી માગણી એવી છે કે જવાબદાર ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ઉપર પગલાં લેવામાં આવે અને ટેન્ડરની નીતિઓ મુજબ, નિયમો મુજબ હાલનું કામ ફરીથી કરવામાં આવે.
મારું નામ સલીમ મુગલ. હાલ ધોરાજી શહેરના ભૂખી ચોકડી વિસ્તારની અંદર National Highway Authority of India દ્વારા જે સર્વિસ રોડ બનાવવામાં આવ્યું છે તેમાં સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રેગ્યુલર જે રોડ છે એનાથી સર્વિસ રોડ ઊંચો બનાવવામાં આવ્યો છે અને બીજું જે રોડની જાડાઈ હોય, લેથિંગ હોય, માત્ર 1.5 ઇંચની સ્પષ્ટપણે દેખાઈ રહી છે. તેમાં કેટલું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે તે કોઈને દેખાતું નથી.
શું કહેશો, આ સૌરાષ્ટ્ર, GUJARAT અને આખા ભારતમાં?
માત્ર એક નાનકડા સર્વિસ રોડની અંદર જો આટલું ભ્રષ્ટાચાર થતું હોય તો GUJARAT અને દેશભરમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ INDIA ના કરોડો ખરબો રૂપિયાના કોન્ટ્રાક્ટ દેવાતા હોય છે અને કામો થતા હોય છે, તેમાં કેટલું મોટું ભ્રષ્ટાચાર થતું હોય તે સૌથી મોટો પ્રશ્ન છે.
શું તમારી માગણી?
અમારી માગણી એવી છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ જે કામકાજ થઈ રહ્યું છે તેની વિજિલન્સ તપાસ કરવામાં આવે.
મારું નામ એસનભાઈ સંતિ, ધોરાજી. અમે અત્યારે ધોરાજીના ભુખી ચોકડી પાસે છે. અત્યારે અમે એક સર્વિસ રોડ કાઢેલો છે. એ એટલો અત્યારે હાવ તમે જોવો ને તો હાથથી ઉખડી ગયો. હમણાં અમે ટ્રાય મારીને હાથથી નીકળી ગયો, એટલે સમજી ગયો અડધાથી 1 ઇંચનો માન પડે છે. અને બીજું કે જે હાઈવે રોડ છે ને એનાથી ઊંચો રોડ બનાવ્યો છે સર્વિસ, તો ભવિષ્ય પાણી ભરાય તો એ હાઈવેમાંથી પાણી જાય, એના બદલે આ ઊંધું કરી નાખ્યું છે. એટલે અમારી માંગ એક જ છે કે આના જે કોન્ટ્રાક્ટર, જેના કોન્ટ્રાક્ટર આપ્યો હોય એને સમજાવો કે આ રીતનું કામ ન હોય ને તમારે જે કરવાનું હોય કરો ને, બીજું તો ખોટું લાંબુ ના કરો. બાકી આ રોડ બનાવો વ્યવસ્થિત. એટલે સાહેબ, તમે અત્યારે જોવો ને તો આ રોડ આ ઉખડી ગયો. આ મને લાગે 4-6 મહિના માન હાલે તો હાલે, આ વરસ તો હાલશે જ નહીં, 4-6 મહિના માન હાલશે. આ અમારી માંગણી એક જ છે, જે નિયમ અનુસાર જે કોન્ટ્રાક્ટર તમારે કોન્ટ્રાક્ટ લખેલું હોય એ રીતનું બનાવો તો તમારી મહેરબાની. હવે નકર તમે મન પડે બધું બનાવી નાખો તો કાલે વાર તમારે બધું મોંઘું પડશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.